નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર, અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી, મોદી સરકારની મોટી જાહેરાત, લગ્ન માટે પાંત્રીસ હજાર રૂપિયા સહાય, પીએમ કિસાન યોજનામાં મોટો ફેરફાર, બજેટમાં થશે આ મોટી જાહેરાત, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે યોજાશે કેબિનેટ બેઠક, સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે, પરંતુ હવે તેલના ભાવને લઈ ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે. માર્ચ મહિના સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે દેશમાં સરસવની લણણી શરૂ થશે તે સમયે તેલના ભાવ ઘટી શકે છે. અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દ્વારા ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. પશ્ચિમ વિક્ષોભને કારણે સત્યાવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા છે. થોડા દિવસો પહેલા કરેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પાકો બરબાદ થાય થયા હતા, જેથી આ વખતે સાચવી રાખવા ભલામણ કરવામાં આવી છે. મોદી સરકારની મોટી જાહેરાત. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પૂરી કરીને પાછા ફર્યા તે તરત જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂર્યોદય યોજના હેઠળ આખા દેશમાં એક કરોડ ઘર પર રૂફટોપ સોલાર લગાવવામાં આવશે, જેનાથી દેશના ગરીબ અને મધ્યમ વર્ગ પર વીજબિલનું ભાર ઘટશે. લગ્ન માટે પાંત્રીસ હજાર રૂપિયા સહાય. સમાજમાં તમામ ધર્મોની સમાનતાને અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્યને એક લાખ નવ હજાર આઠસો ને ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્નના કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત આ યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી સુધી હોય છે અને છોકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિર્ધારિત નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓ કન્યાઓના પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં મોટો ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જ્યારે બે હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જે તમે ત્રણ જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે. ખેડૂતોએ વધુમાં વધુ આ યોજનાનો લાભ લઈ શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેમાં સીએસસી અથવા ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે. બજેટમાં થશે આ મોટો મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા બજેટમાં સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર આયુષ્માન ભારત તેના અંતર્ગત મળતા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારી શકે છે. હાલ સરકારે હોસ્પિટલમાં ઈલાજ અથવા દાખલ થવા માટે પરિવાર દીઠ વાર્ષિક પાંચ હજાર ઓલા પાંચ લાખ રૂપિયા સુધીનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપે છે. હવે સરકાર હાલમાં વીમા કવરેજને પચાસ ટકા સુધી વધારી શકે છે. સરકારે આવી સલાહ બજેટમાં આપવામાં આવી છે. જો સરકાર પચાસ હજાર એટલે પચાસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરને વધારશે તો આ કવર વધીને દસ લાખ રૂપિયાનું થઈ જશે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ રાહત મળી શકે છે. વાસ્તવમાં આ સમયે કાચા તેલની કિંમત નરમ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત પ્રતિ બેરલ એંસી ડોલરની નીચે આવી ગઈ છે. તેથી માનવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી સરકાર આ અવસરે જનતાને રાહત આપી શકે છે. આઈઓસી, એચપીસીએલ, બીપીસીએલ જેવી સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પેટ્રોલ પ્રતિ લીટર અગિયાર રૂપિયા અને ડીઝલ પ્રતિ લીટર છ રૂપિયા નફો મેળવી રહી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની રેલ રેલમછેલ જોવા મળી હતી. યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં સૌથી વધારે કપાસના પાકની જ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની આવક ચાર હજાર આઠસો ક્વિન્ટલ થઈ છે. જોકે કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. કપાસના ભાવ ખેડૂતોને પંદરસો રૂપિયા આસપાસ મળી રહ્યા છે. યાર્ડમાં કપાસના ભાવ એક હજાર એંશીથી લઈને ચૌદસો છ્યાસી રૂપિયા ભાવ જોવા ખેડૂતોને મળ્યા હતો. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ ખેડૂતોને પંદરસોની આસપાસ મળી રહ્યા છે. આજે યોજાશે કેબિનેટ બેઠક. ગાંધીનગર ખાતે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાશે, જેમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે અભિનંદન પ્રસ્તાવ પસાર કરશે. આ ઉપરાંત વિધાનસભાના સત્ર અંગેની તૈયારી કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી માટે પણ રણનીતિ નક્કી કરવામાં આવી શકે છે. વડોદરાની હરણી દુર્ઘટનામાં આરોપી માટે રાજ્ય સરકાર કડક નિર્ણય લઈ શકે છે, જેમાં અત્યાર સુધી સાત લોકોની ધરપકડ કરાઈ છે. સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહ્વાન કર્યું છે. ટિકૈતે કહ્યું કે સંયુક્ત કિસાન મોરચા અને અન્ય ઘણા સંગઠનો આ બંધમાં અમારી સાથે છે. ખેડૂતોએ સોળ ફેબ્રુઆરીએ ખેતરમાં કામ ન કરવું જોઈએ. વેપારીઓને તેની દુકાનો પણ બંધ રાખવા ટિકૈતે અપીલ કરી છે. આ આંદોલનમાં ન્યૂનતમ સમર્થન મૂલ્ય, નોકરી, અગ્નિવીર અને પેન્શન વગેરે જેવા મુદ્દા ઉઠાવીશું તેમ રાકેશ ટિકૈતે જણાવ્યું હતું. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.